હવે ચૂપ રહેજો. ચાલો દાખલો જો હવે, ચિરાગ, જીગર અને કેશવ વાળો દાખલો. પહેલા તો મૂડી ખાતામાં લખી દે ચિરાગ, જીગર અને કેશવ. જોજો ઉપરની હેડિંગ બેડિંગ આપણે એક બે દિવસ કઈ લખાવી નહીં મળે, પહેલા જ દિવસે બતાવી હતી ખાલી.
હા, યાદ થઈ ગયું.
હા, યાદ થઈ ગયેલું, હોશિયાર તમે. ચાલો જોઈએ હવે ચિરાગ, જીગર અને કેશવ 3:2:1ના પ્રમાણમાં લખી દે સાથે સાથે જ. ચિરાગ, જીગર અને કેશવ એ લોકોનું જૂનું પ્રમાણ આપી દીધેલું છે
3 3 જેમ
3:2:1.
1.
ચાલો વિડીયો ચાલુ છે ને? હા, આગળ 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમની પેઢીનું તારીખ 31/3/2016ના રોજનું પાકું સર્વે આપેલું છે. પેલું પાછળ બંધ કરી આવતો જો ને એ પાછા વિડીયો વાળાને ખબર પડે ને, આપણે જૂનો દરવાજો લગાવેલો. અરે એકાદ જોયે એટલે ખુશ થઈને આપણને નવો દરવાજો સ્પોન્સર કરે. હા ને ધ્રુમી જોજે, વાલીને બતાવજે તો ખબર ખુશ થઈ જાય, વાલીને 5-1 હજારનું ગિફ્ટ કરી દે એમ. ચાલો અવાજ બહુ થતો હતો એટલે હવે જોઈએ, બસ ચૂપ રહેજો. ચિરાગ, જીગર અને કેશવ 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તેમની પેઢીનું તારીખ 31/3/2016ના રોજનું પાકું સર્વે નીચે આપેલું છે. બરાબર? પાકા સર્વેમાં જો મૂડી આપી છે ત્રણે ત્રણની, અનામત આપ્યું છે, લેણદારો છે, મિલકતો બાજુ બધી મિલકતો દેખાતી છે. પછી નીચે જોઈએ તારીખ 31/3/2016ના રોજ કેશવ નિવૃત્ત થાય. ચાલો કેશવને ઉડાવી દો અહીંયા, બરાબર? આ કેશવ નિવૃત્ત. ચાલો આગળ, કેશવ નિવૃત્ત થયો પછી કાં ગયો? પહેલો હવાલો, જમીન મકાનની કિંમત આપી છે, યંત્રો, રોકાણો, દેવાદારો પર ગલખાદ અનામત, પેઢીની પગડી, એક કર્મચારીને રૂપિયા 2000 પગાર ચૂકવવાનો બાકી છે. ઓહો, કઈ નહીં. સાતમું, ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીના રૂપિયા 14,000 કાર્યશીલ મૂડી તરીકે સિલ્લક રહે અને નવી પેઢીમાં નવી મૂડી તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં થાય. આટલું બધું કીધું છે, પણ કોઈ જગ્યાએ લાભ નથી આપ્યો, કોઈ જગ્યાએ નવું પ્રમાણ નથી આપ્યું. તેવા સમયે હજુ હેલ્લું થઈ જાય.
જૂનું પ્રમાણ આપણું નવું પ્રમાણ.
હા, શાબાશ ગોવિંદા એટલે ગોવિંદા કેવું પડે. હા ને? ચાલો ક્લિયર ખબર પડે બધાને? જો લાભ નહીં આપેલો, જૂનું પ્રમાણ નહીં આપેલું, નવું પ્રમાણ નહીં આપેલું, તો જૂનું તે જ લાભનું તે જ નવું, એ વધારે સારું પડે ઉલટાકનું, બરાબર? પણ આમાં છે ને જો તમે સમજી ગયા ને આના હવાલા તો કદાચ બહુ જ હેલું લાગે તમને નિવૃત્તિ, પણ જો નહીં સમજ પડી તો સૌથી ભારી નિવૃત્તિ જ લાગે તમને, બરાબર હે ને? એમ તો મને બધું હેલું જ લાગતું છે, પણ મને ચાલો મૂડી ખાતાની જમા બાજુ પર સૌથી પહેલા શું લખીએ? બાકી આગળ લાવ્યા.
આવ્યા.
ફટાફટ દાખલો બતાવીએ.
30,000, 20,000, 10,000.
30,000, 20,000 અને 10,000. એના પછી રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. શાંતિથી, એટલું બધું બી ફટાફટ નહીં જાય. ફટાફટ કીધું પણ આટલું બી નહીં. ચાલો એ બંને થઈ જાય પછી આપણે લાભનું પ્રમાણ ને નવું પ્રમાણ નક્કી કરવાનું, જે આપણે નક્કી કરી દીધું છે, એટલે હવે હવાલા પર જાય. જમીન મકાનની કિંમત 20,000 થી વધારવી. પહેલા તો જમીન મકાન શોધો,
50,000.
થી વધારવી એટલે એટલાનો વધારો કરવો, પ્લસ વધારો કેટલાનો? 20%, 10,000, 60,000.
હા.
મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જવાબ 10,000.
નફો કહેવાય. મકાન, જમીન મકાન ખાતે.
મકાને જ આવી જતે હમણાં, જમીન મકાન ખાતે. ચાલો આગળ બીજો, યંત્રોની કિંમત 90% સુધી ગણવી, સુધી આવે ત્યારે બહાર પૈસા રાખવાના. યંત્રો કેટલાના?
20,000.
20,000. 90% કાઢો 18,000, એ બહાર રાખવાના. વધારો થયો કે ઘટાડો? ઘટાડો. કેટલાનો? મિલકતમાં ઘટાડો ધંધા માટે પુનઃમૂલ્યાંકનની વિગતમાં લખવાનું યંત્રો ખાતે. ત્રીજો જો, રોકાણની બજાર કિંમત ચોપડે કિંમત કરતા, જો અત્યાર સુધી આવતું તો બજાર કિંમત કરતા અથવા તો પડતર કિંમત કરતા આવડતું, પણ ચોપડે કિંમત એટલે કે આજે તમારા ચોપડામાં લખાયેલી ને તે જ તમારી ચોપડે કિંમત કહેવાય, બરાબર? ચોપડે કિંમત કરતા 150%. પહેલા તો રોકાણોની ચોપડે કિંમત કેટલી છે? 10,000. અહીંયા લખ્યા રોકાણો 10,000, એના 150% કાઢો 15,000. એ પૈસા તમારે બહાર રાખવાના. જો ચોપડે કિંમત એમ કીધેલું હોય તો આના ડાયરેક્ટ કરવાના, બજાર કિંમત એમ કીધેલું હોય, પડતર કિંમત કીધેલું હોય તો પેલું ગુણ્યા 100 વાળું કરવાનું, બરાબર? એ નોંધ મેં પછી લખાઈ દેવા તમને. ચાલો, વધારો થયો કે ઘટાડો? વધારો. પ્લસ કરીએ વધારો 5,000નો. મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની 5,000, વિગતમાં લખવાનું રોકાણો ખાતે. ચાલો આગળ હવાલો નંબર 4, દેવાદારો પર ગાલખાદ અનામત 5% થી ઘટાડવી. પહેલા તો દેવાદારો શોધો કેટલાના? 20,000. એમાંથી માઇનસ શું કરવાનું આપણે? ગાલખાદ અનામત. ચાલો, થી ઘટાડવી, થી વધારે આવે ને તો પહેલા જૂની લખવાની. જૂની કેટલાની છે? 2,000ની. દેખાય બધાને? ચાલો, કેટલા ટકા કાઢવાના છે આના? 5%. 20,000ના 5% એટલે 1,000. થી ઘટાડવી એટલે કે આ જેટલી હોય ને તેમાં ઘટાડો કરવાનો. 1,000નો ઘટાડો કરશો એટલે કેટલા આવશે? 1,000. હવે જ્યારે તમે જોવા બેસશે ને તો 20,000ના 5% કાઢ્યા છે એવું જ સમજે, અને પણ 20,000ના 5% નથી કાઢ્યા, 20,000ના 5% કાઢ્યા જે 1,000 આવ્યા. ટોટલ 20,000ની ગલખાદ અનામતમાં થી ઘટાડો એમ કીધું એટલે એમાં ઘટાડો કર્યો. આના પહેલા થી વધારો આવતો તો આમાં વધારો કરતા હતા. 20,000માંથી 1,000 જશે તો 19,000. ચાલો હવે જોઈએ સેફટી માટેના પૈસા કેટલા છે? 2,000. અને તેમાંથી નુકસાન કેટલાનું થયું? 1,000. તો બાકીના 1,000 બચી ગયા, તે કહેવાય નફો. પુનઃમૂલ્યાંકનની જમા બાજુ ગલખાદ અનામત ખાતે. આગળ હવાલો નંબર 5, પેઢીની પાઘડી. પાઘડીની પાઘડીની પેઢીની પાઘડી કેટલી? 36,000. આપણને કોના ભાગની જોઈએ? કેશવ. કેશવ નામ છે ને? કેશવની પાઘડી બરાબર 36,000 ગુણ્યા એનો ભાગ કેટલો? 1ના છેદમાં 6 કે 6 6 36, 6,000. ચાલો, કેશવને 6,000 પાઘડી આપવાની, તે લાવશે કયા પ્રમાણમાં? 3:2, 5.
12 પચાસ 60, 12 તારી 36, 3600 ને 2400. અને 3600 ને 2400 લાવવાના કોણ? ચિરાગ. 3600 અને 2400 એ લોકો લાવવાના એટલે મૂડીમાં ઘટાડો, મળવાની કેશવને એટલે મૂડીમાં વધારો, 3600 ને 2400. તમે નિવૃત્તિનો દાખલો ગણતા હોય ને તો આ એન્ટ્રી 100% આવવાની જ છે. અહીંયા લખવાનું કેશવના, કેશવના ના લખી દીધું, કેશવના મૂડી ખાતે. અહીંયા લખાશે ચિરાગના મૂડી ખાતે અને જીગરના મૂડી ખાતે.
જીગરના મૂડી ખાતે.
ચાલો, એના પછી હવાલો નંબર 6. એક કર્મચારીને રૂપિયા 2000 પગાર ચૂકવવાનો બાકી છે. જો ચૂકવવાનો બાકી એટલે ધંધા માટે દેવું. સૌથી પહેલા મૂડી દેવા બાજુ લખવાનું ચૂકવવાનો બાકી પગાર કેટલાનો? 2000. જો દેવું છે અને બીજું ધંધા માટે શું કહેવાય એ? નુકસાન અથવા તો ખર્ચ. તો ઉધાર બાજુ લખાશે અહીંયા 2000, ચૂકવવાના બાકી પગાર ખાતે.
ખાતે.
બસ આટલું જ છે, બીજું કંઈ લેવા દેવા નહીં મળે અંદર. આગળ છેલ્લો હવાલો, છેલ્લો જ ને. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં 14,000 કાર્યશીલ મૂડી માટે શિલ્લક રહે. બરાબર, આ તો છેલ્લે મારી આપણે પહેલા બાકીનું બચ્યું છે તે એન્ટ્રી આપી દે. સામાન્ય અનામત અહીંયા વેચી દે. સામાન્ય અનામત 6,000ની છે એટલે 3,000, 2,000, 1,000, 3,000, 2,000 અને 1,000.
હા.
ચાલો આગળ વધીએ. લેણદારો મૂડી દેવા બાજુ લખીએ લેણદારો
44,000.
44,000. એના પછી જમીન મકાન આવી ગઈ.
સ્ટોક 10.
સ્ટોક કેટલાનો? 10,000નો. પછી પૂરું થઈ ગયું, બરાબર.
થઈ ગયું, પતી ગયું.
લાસ્ટ હવાલો, ચાલો છેલ્લો જ હવાલો ધ્યાનથી સમજવાનો છે ને, બહુ સિમ્પલ છે, વધારે હાર્ડ નહીં મળે. પહેલા એમ કીધેલું છે ચિરાગ અને સોરી જીગર, બરાબર છે, ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય. બરાબર. અપસગુન અપસગુન. ચાર્જિંગ લાઇટ ચાલુ કરવા પડવાની ને, ચાર્જિંગ નહીં હોય તો પાવર બેંક આપવાનું.
સર, પેલી વાર ચાર્જિંગ.
હા, પેલી તમે દાદર પરથી પડે તે અમુક લોકો, એટલે મારે ચાર્જિંગ જ મૂકો ના, તેમાં સફેદ કલર મારેલો છે એટલે તમને દેખાય ખાલી, વધારે છે ને નલ્લી જગ્યા છે એટલે.
તમારે
There is a science behind it. હા ને, આપણે કોમર્સના વિદ્યાર્થી.
Okay okay.
દેખાતું છે વિડીયોમાં જોતો પ્રીત, રસ્તો તો કોઈ મળે નહીં હવે એના સિવાય. હા ને, ચાલો કઈ પેલો ચાંદો જેવો દેખાય રિકેન બોર્ડમાં? કાં દેખાતો છે? આમાં દેખાડો નહીં, કાં દેખાતો છે? અહીંયા.
મને હો દેખાય કરે.
આ તો બધાના એંગલ પ્રમાણે અલગ અલગ દેખાતો હોય કે પાછો. એ તો ચાંદાને ચાંદો દેખાય કોઈ દિવસ? હા હા ને, એમ સમજો, કાચ જોઈએ તો જ દેખાય તને ચાંદો. ચાલો હવે જોઈ લો અહીંયા સાતમો હવાલો જો. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય. કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય એટલે કેશવને જે આપવાના છે તે એને આપી દેવાના, બરાબર. આ ટોટલ મારો તો કેશવનું મગજ મારી કર્યા કરે કેશવ. 10
પુનઃમૂલ્યાંકન ખાતું તો બંધ કરો.
બંધ કરવાનું બાકી છે, સોરી ગાઈસ, મારીએ આ 16,000, અહીંયા બી 16,000, 4,000 એટલે 12,000, બરાબર? 6 દુ 12, 2 તારી 6,000, 2 દુ 4,000 ને 2,000, બરાબર છે? આ આવી ગયા કોના? ચિરાગ, જીગર, કેશવ, નફો 3 જેમ 2 જેમ 1. અહીંયા ઉધાર બાજુ તો લઈ ક્યાં જવાનું? જમા બાજુ. 6,000, 4,000 અને 2,000. વચ્ચે વાત બંધ કરજો હા છોકરાઓ. અહીંયા શું લખવાનું?
19,000.
એક જ મિનિટ. પુનઃ મૂલ્યાંકન ખાતે કેટલા આવ્યા કેશવના?
19,000.
19,000. એટલા જ પૈસા જો મેં અહીંયા લખું 19,000 તો બાદ બી કેટલા આવવાના? 19,000. એમ આપણે આ કેશવની લોન ખાતે લઈ જાય, પણ એ લોકોએ કીધું છે કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય. ચૂકવાઈ જાય મીન્સ કે આપણે આ કરી દેવાના રોકડ સ્લેશ બેંક ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ. આ લખી દીધા 19,000 કેશવના મૂડી ખાતે. લાસ્ટ દાખલામાં એ પૈસા લાવતા કોણ હતા? જો જૂના રહી જવાના તે ચિરાગ અને જીગર. લાવવાના તો એ લોકો જ છે, પણ આગળ હજુ બી કંઈ એડ કર્યું છે એ લોકો, જોઈએ. પેઢીમાં લાવશે પછી કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં 14,000 કાર્યશીલ મૂડી માટે રોકડ શિલ્લક રહે. એટલે કે પેઢીમાં છે ને 14,000 છેલ્લે બચવા જોઈએ, બરાબર? એટલે કે રોકડ શિલ્લક કેટલી રહેવા જોઈએ લાસ્ટમાં? 14,000. બાકી આગળ લઈ ગયા. પડી ખબર? આ કાર્યશીલ મૂડી ધંધામાં રહેવા જોઈએ 14,000 રૂપિયા ગલ્લામાં પડી રહેવા જોઈએ, તો છેલ્લે કેટલા આવશે? 14,000. આ એક વસ્તુ ખબર પડી ગઈ આપણને, બરાબર? બીજું કંઈ ખબર નહીં મળે. આગળ વધીએ. અને નવી પેઢીમાં નવી મૂડી તેમના, ચાલો સરસ, ચાલો, નવી પેઢીમાં તેમના નફા નુકસાનના પ્રમાણમાં રહેવાની છે, બરાબર? એટલે કે આ 14,000 જે છે તે રોકડ શિલ્લક રાખવાની અને પછી ફાઇનલ મૂડી કયા પ્રમાણમાં રહેવા જોઈએ? નવા પ્રમાણમાં. ક્લિયર? આટલું ખબર પડે વાક્ય? તો જે કાર્યશીલ મૂડી આપણી 14,000 આવી તે જ અહીંયા લખાવાની, 14,000 રોકડ અને બેંક. એના પરથી આપણને મિલકત લેણાનું ટોટલ મળશે. તો કેટલા મળશે? 60, 70, 80, 1,10,000, 20,000, 30,000, 1,34,000, 36,000. એક બે હજારથી જ એમ તેમ રહી જાય અમને. મેં 1,36,000માંથી આ બંને રકમ બાદ કરો એટલે મૂડી મળે 90,000. ચાલો, એનો અર્થ એવો કે જે આ ચિરાગ અને જીગર રહેવાના તે લોકો કેટલી મૂડી રાખશે? 90,000. એ 90,000 મૂડી આપણે કયા પ્રમાણમાં રાખવાની છે? 3 જેમ 2.
54,000.
ઓહો, અને 36,000. હા ને? ચાલો, હવે જે એ પૈસા છે તે અહીંયા લાવવાના, બાકી આગળ લઈ ગયા 54,000 અને 36,000. હવે જે પૈસા ખૂટે તે રોકડ સ્લેશ બેંક ખાતે લઈ જવાના. ચાલો જોઈ લો કઈ બાજુ ટોટલ વધારે છે. આ બાજુ દેખાતું છે 54, 55, 56, 57 હજાર 600, બરાબર? બાદ કરો તો 18,600. આ લઈ જવાના આપણે રોકડ સ્લેશ બેંક ખાતે. અને અહીંયા ઓહો, જામ ફોર્મમાં તમે તો 38,400 બાદ કરીને
38,400.
12,400.
12,400. આ પૈસા આપણે રોકડ સ્લેશ બેંક ખાતામાં લઈ જવાના. અહીંયા લાવીએ ચિરાગના મૂડી ખાતે અને જીગરના મૂડી ખાતે. ચાલો, ચિરાગના 18,600 ને જીગરના 12,400. ટોટલ કરો તો આ ટોટલ બેઠું તો સાચું, નહીં તો ખોટું. 10, 20, 30, 34, 34 કે 33?
33,000 આવે, 33.
સોરી ગાઈસ, 1-2 હજાર એમ તેમ થઈ જાય મારા. બંને બાજુ આવી ગયા. અને જો બંને બાજુ રોકડ સિલક નહીં બેઠું, રોકડ ખાતું, તો તમારો દાખલો ખોટો. પાછું એક વખત લાસ્ટ હવાલો સમજીએ, બરાબર? તમારા મગજમાં એકદમ પ્રોપર ઘૂસ્યું છે એવું લાગતું નથી. જો સૌથી પહેલા એ લોકો એમ કીધેલું કે કેશવની જે લેણી રકમ છે તે ચૂકવાઈ જવા જોઈએ, એટલે કેશવના પૈસા આપણે ચૂકવી દીધા પહેલા જ. પછી એમ કીધું કે હજુ ચલાન છે, હજુ બહુ વાર છે, અને અત્યારે બહુ વાર, અડધો કલાક. અને પછી જોજો, એના પછી 16,000, સોરી 14,000 એ લોકો એમ કીધું કે કાર્યશીલ મૂડી તરીકે ધંધામાં રહેવા જોઈએ, એટલે 14,000 તમારા ધંધામાં છેલ્લે બાકી રહેવા જોઈએ રોકડની. તો તે બાકી આપણે અહીંયા લઈ ગયા, એનું ટોટલ માર્યું, એમાંથી મૂડી શોધીને મૂડી તમારા નવા નફા નુકસાનના પ્રમાણમાં વેચી. આ નવા નફા નુકસાનના પ્રમાણમાં વેચેલી મૂડી અહીંયા લખી, પછી જે ટોટલ બાદ કરીને આવ્યું તે લઈ ગયા આપણે રોકડ સ્લેશ બેંક ખાતે. અને જો આનું ટોટલ સાચું બેઠું તો તમારો સાચો, નહીં તો ખોટું. આગળના દાખલા જેવું સેમ છે, પણ તેમાં જે શરૂઆતના 2,000 હતા તે જ આખરમાં રહી ગયેલા હતા, પણ આની અંદર એ લોકોએ ચોખ્ખું કીધું કે 14,000 રાખવાના છે તમારે. પડી આટલી વસ્તુ ખબર? આવા હવાલાવાળા દાખલા સૌથી વધારે પૂછાતા છે નિવૃત્તિમાં, બરાબર? વિડીયો બંધ કરીએ, હવે આગળ વધીએ. ઘણા જ કે નહીં, મારી મરજી, મારું.